તો અશ્વિનભાઈ, આપણે આ કપાસ આવો લીલો કૂણો પોરો માખણ જેવો ઊભો છે, તો આનું રાજ શું છે? તમે શું છંટકાવ કર્યો છે?
આમાં Fortem છંટકાવ કરેલો હતો.
બરોબર, Fortem છંટકાવ આપણે આમાં કર્યો.
છંટકાવ કરેલો છંટકાવ
એમાં કેટલા દિવસ પહેલા આપણે કરેલ છે?
બાર તેર દિવસ થયા.
બાર તેર દિવસ પહેલા આપણે આ તમે Fortem ઉપયોગ કર્યો, તો આમાં શું શું પ્રકારની આપણે આમાં તકલીફો હતી?
આમાં safed makhi, લીલી પોપટી અને ગળો મોલો મોલો
સફેદ માખી, ગળો મોલો કે સફેદ માખી, લીલી પોપટી ને મોલો હતો. તો એમની અંદર આવી જે કેટલા દિવસ થયા છંટકાવ થયો એને?
એને બાર તેર દિવસ થયા.
બાર તેર દિવસ થયા. આપણે તમારે સો વીઘા કપાસ છે, એમાં કેટલા વીઘામાં આપણે મારેલું છે?
એસી વીઘા મારેલું એ.
બરોબર છે. અને બીજા વીસ વીઘાનું પડું છે, એમાં આપણે મારેલ નથી.
ના, એમાં નથી, એમાં નથી મારેલું.
તો આની અંદર હજી તમે આપણે ખેડૂત મિત્રોને બતાવી શકીએ, એકદમ કૂણો માખણ જેવો ઊભો છે અને અત્યારે સફેદ માખીનો એનો ઉપદ્રવ હજી કેવો જોવા જડે છે અત્યારે, છે કે નથી?
જો ના ના, અટાણે નથી આવડો.
બરોબર, તેર દિવસ થયા. તેર દિવસથી તમને એક સફેદ માખી, લીલી પોપટી, ગળો ક્યાંય દેખાતી નથી. અને તમારે વીસ વીઘામાં તમે એક અન્ય દવા મારેલી હતી, જેમાં એમાં અત્યારે કેવો ઉપદ્રવ છે?
એમાં અટાણે પુષ્કળ પ્રમાણમાં છે.
બરોબર છે. તમારા વીસ વીઘાના એક કપાસમાં તમે આનો છંટકાવ નહોતો કરાવડાવ્યો અને આ બાજુ આપણે તમે આનું પાંચથી છ લીટર ટૂંકમાં વાપરેલ હતું.
આનો કરાવેલો બરાબર.
તો આ તમે ખેડૂત મિત્રોને બતાવી શકો કે આ Fortem પ્રોડક્ટ સફેદ માખી, લીલી પોપટીને ગળા માટે મારીએ તો રિઝલ્ટ લાંબા સમયના રહે છે.
હા, લાંબા સમયનું રિઝલ્ટ લે અને બેસ્ટ પ્રોડક્ટ છે.
બરોબર, Fortem તમે ખુદ ઉપયોગ કરેલો.
હા હા
તમારા સો વીઘાના કપાસના વાવેતરની અંદર એમને એસી વીઘાની અંદર Fortem છાંટ્યું હતું, જ્યાં અન્ય વીસ વીઘામાં એને એને છંટકાવ નહોતો કર્યો અને અન્ય દવાઓ છાંટેલી હતી, તો રિઝલ્ટમાં એકદમ ફેરફાર જોવા જડે છે. તો એકદમ જેમાં ઉપદ્રવ એમાં વધારે છે સફેદ માખીનો, એમ કહો છો ને?
હા,
અને આમાં તમે ખુશ છો આ પ્રોડક્ટ મારી?
અરે એકદમ ખુશ.
તો આપણે ખેડૂત મિત્રોને કહીએ કે તો અવશ્ય એક ખેડૂત મિત્રો Fortem ઉપયોગ કરવો, જ્યાં લીલી પોપટી, સફેદ માખી અને ગળાનો ઉપદ્રવ વધુ હોય.
હા હા. હમ
તમારું ગામનું નામ ને તમારું નામ બોલી જાઓ.
ગામ ભેંસદળ, તાલુકો ધ્રોલ. મારું નામ એ સાપરિયા અશ્વિન ધરમસિંહભાઈ.
તમારું ઓકે.